સૌ પ્રથમ કુકરમાં એક ચમચી ઘી લઈ તેની અંદર ગાજર ઉમેરી દઈશું અને તેમાં એક વાડકી જેટલું દૂધ અને બે ચમચી જેટલી ઘરની બનાવેલી તાજી મલાઈ ઉમેરી દઈશું અને કુકરને બંધ કરી પાંચ સીટી વાગે ત્યાં સુધી ગાજર બાફી લઈશું. પાંચ વિસલ થાય ત્યાં સુધીમાં આપણે પનીરને આ રીતે છીણી લઈશું. અહીં મેં અમૂલનું તૈયાર પનીર લીધેલું છે, પણ તમે ઘરે બનાવેલું પણ પનીરનો ઉપયોગ કરી શકો છો. પનીરનો ઉપયોગ કરવાથી દૂધની ખૂબ જ ઓછી જરૂર પડે છે, જેથી હલવો ફટાફટ બની જાય છે. અહીં મેં સો ગ્રામ પનીરનો જ ઉપયોગ કર્યો છે. અડધું પનીર રહેવા દીધું છે અને અડધું પનીરને જ ખમણી લીધું છે. કુકર ઠંડુ પડે એટલે તેને ખોલીશું. તમે જોઈ શકો છો કે ગાજર સારી રીતે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કુકરમાં થોડું જ દૂધ બચ્યું છે. ગાજર પણ એકદમ સારી રીતે બફાઈ ગયા છે. હવે તેને આપણે ચમચાની મદદથી સારી રીતે હલાવી લઈશું અને જેટલું દૂધ બચ્યું છે તેને આપણે સારી રીતે બાળી લઈશું અને ગાજરને દૂધની અંદર મિક્સ કરતા જઈશું. ઓછા દૂધનો ઉપયોગ કરવાથી આ હલવો ફટાફટ બની જાય છે અને પનીર નાખવાથી તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. સતત હલાવતા રહીશું અને મેશરની મદદથી મોટા રહી ગયેલા ગાજરને સારી રીતે મેશ કરી લઈશું. લગભગ મોટા ભાગનું બધું જ દૂધ બળી ગયું છે અને ગાજર પણ સારી રીતે મેશ થઈ ગયા છે. આ હલવાની અંદર આપણે થોડો દૂધનો પાવડર પણ ઉમેરીશું. દૂધના પાવડરની અંદર ખાંડનું પ્રમાણ હોવાથી આ હલવાની અંદર ખાંડ નાખવાની જરૂર બહુ ઓછી જ પડે છે. અહીં મેં દૂધના પાવડરના બે પેકેટનો ઉપયોગ કર્યો છે. દૂધનો પાવડર તમને અમૂલ પાર્લર કે ડીમાર્ટમાંથી મળી રહેશે. આ એક પેકેટની કિંમત દસ રૂપિયા હોય છે. દૂધના પાવડરને ગાજરની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. લમ્સ ન રહે તેનું ધ્યાન રાખીશું.
સતત હલાવતા રહીશું. દૂધનો પાવડર નાખવાથી હલવાની અંદર માવા જેવો જ ટેસ્ટ આવે છે. એક કિલો ગાજરની અંદર બે પેકેટ દૂધનો પાવડર અને સો ગ્રામ પનીરનો ઉપયોગ કર્યો છે. તમે જે પ્રમાણે ગાજર લો તે પ્રમાણે તમારે દૂધનો પાવડર અને પનીરનો ઉપયોગ કરવાનો. જો પાંચસો ગ્રામ ગાજર લો તો એક પેકેટ દૂધનો પાવડર અને પચાસ ગ્રામ પનીરનો ઉપયોગ કરવાનો. ગાજરની અંદર છીણેલું પનીર નાખી દઈશું અને તેને સારી રીતે હલાવી લઈશું. પનીરને ગાજરની અંદર હલાવીને એક રસ કરી લઈશું. ગેસની ફ્લેમ ફૂલ રાખીને સતત હલાવતા રહીશું અને બધું પનીર સારી રીતે ગાજરની અંદર મિક્સ કરી દઈશું. દૂધના પાવડરની અંદર ખાંડનું પ્રમાણ હોવાથી તમારે બેથી ત્રણ ચમચી જેટલી જ ખાંડ ઉમેરવાની છે. ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો. જે રીતે તમારા ઘરમાં ગળ્યું ખવાતું હોય તે રીતે તમે ખાંડ વધારે ઓછી કરી શકો છો. મેં અહીં ત્રણ ચમચી જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે. ખાંડને ગાજરની અંદર સારી રીતે મિક્સ કરી સતત હલાવતા રહીશું. જ્યાં સુધી ખાંડનું પાણી બળી ન જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ ફૂલ રાખી સતત હલાવીશું. હલવાની અંદર તમે તમારી પસંદગી મુજબના ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ વધારે ઓછું તમે તમારી મરજી મુજબ રાખી શકો છો. છેલ્લે હલવાની અંદર ઇલાયચી પાવડર ઉમેરી અને સારી રીતે હલાવી લઈશું. હલવાની અંદરથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને હલવો તળિયા પરથી છૂટો પડવા લાગ્યો છે અને તળિયામાં ચોંટે નહીં તે રીતે સતત હલાવી અને જોઈ લઈશું.
પાણી ન રહે અને ઘી છૂટું પડવા લાગે એટલે આપણો હલવો તૈયાર થઈ ગયો છે તેવું સમજવાનું. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને હલવાને નીચે ઉતારી લઈશું.